તાલે ઝૂમતા હોય તો જરા ચેતી જજો, કારણ કે આ ડીજેના તાલ જ તમને ક્યાંક જેલના હવાલે કરી શકે છે. Amdavadના મેઘાણીનગરમાં પોલીસે બે મહાકાય ડીજે જપ્ત કર્યા છે અને તેનું સંચાલન કરતા બંને ઈસમો વિરુદ્ધ પણ ફરિયાદ નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે Amdavad શહેર પોલીસે પણ એવા ડિવાઇસ વસાવ્યા છે કે જેના માધ્યમથી ધ્વનિ પ્રદૂષણ થતું હોય તો તેને તાકીદે જ જાણ થાય. ત્યારે મેઘાણીનગર પોલીસે ધ્વનિ પ્રદૂષણ કરતા બે મહાકાય ડીજે જપ્ત કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
Amdavadવાસીઓ અનેક પ્રસંગોની અંદર ડીજેના તાલે ઝૂમતા જોવા મળી રહ્યા છે, ત્યારે હવે જે ઘોઘાટવાળા ડીજે હોય છે અને તેના તાલે ઝૂમતા અમદાવાદીઓ હોય તો જરા ચેતી જજો, કારણ કે Amdavad શહેરના મેઘાણીનગર પોલીસે બે ડીજે છે તેને જપ્ત કર્યા છે. જો વાત કરવામાં આવે તો આ જે મહાકાય ડીજે જોવા મળી રહ્યા છે કે જે સામાજિક પ્રસંગો, ઉત્સવના પ્રસંગોને લઈને રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે જે ધ્વનિ પ્રદૂષણ છે તે આ ડીજેના કારણે જોવા મળતું હતું. ત્યારે મેઘાણીનગર પોલીસે આ બંને ડીજે છે તેને જમા લીધી છે અને કડક કાર્યવાહી છે તે કરી છે. ત્યારે પોલીસ પણ એક અપીલ કરી રહ્યા છે કે જ્યારે કોઈ પણ પ્રસંગ હોય તો જે ધ્વનિ પ્રદૂષણ ના થઈ શકે તેવા ડીજેનો ઉપયોગ કરવો જોઈએ. જો મહાકાય ડીજેનો ઉપયોગ કરશે તો ચોક્કસથી તેને પણ જમા કરવામાં આવશે અને આગળ પોલીસની જે કડક કાર્યવાહી છે તે પણ જોવા મળશે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, Amdavad.
વડાપ્રધાન NarendraModi Gujaratની મુલાકાતે ફરી એકવાર.